જેદી તમને ભગવાન દુઃખ આપે ને તેથી માની લેજો ભગવાન મને કંઈક આગળ વધારવા માંગે છે. શું કામ? જે કોઈ ઘોડાની રેસ ચાલુ હોય ત્યારે અસવાર એમ કહેવાય કે ઘોડાનો માલિક જેમ ઘોડાને મારે, જેમ પીડા આપે, શું કામ? બધાને આગળ લઈ જવા માટે. એમ કદાચ નાનું હુનું દુઃખ આવે તેથી માની લેજો કનૈયો આપણને ત્યાં આગળ લઈ જવા માંગતો હોય છે.
નકર આપણા સૌરાષ્ટ્રમાં રિવાજ છે, કોઈ પુરુષ મરી જાય તેની ઘરવાળી પેલા મોં ઉપર શેડો લે, પછી ગામના શરૂઆત કરે. એક ભાઈ ગુજરી ગયો, બાઈ કોઈ રીતે મોં ઉપર શેડો ન લે. ગામની બાઈએ કીધું કે હવે રાણ તારો મરનારો મેરો મોં ઉપર શેડો લે. ઓલી કે બેન મારે મોં ઉપર ઘણો શેડો લેવો, પણ મારે એની હું લવો વાળવો? એને તો લવા વાળવા પડે ને, આપણે તો ઓ કરીને પૂરું કરી નાખીએ. એ તો એ તો લવા વાળતો જાય, એ મંદિરેલી જોડા સોરનાર જે કાંઈ એના લાઈફ એમાં એની અંદર આવશે. હા, એને એને લવા વાળવા આપણે ઓ કરીને પૂરું કરી નાખીએ. એટલે આ બાઈએ કીધું કે હે બેન મારે હું એની વાહે લવો વાળવો? કોક દી કોકને દાન દીધું હોત તો કેત કે અરે રે મારા કરણનો અવતાર. કોક દી ધીંગાણે ધર્મને ધીંગાણે ગયો હોત તોય એમ કેત કે અરે રે મારો ધીંગાણા ખેલનાર. કોક દી હારા કામે જો ક્યાંક ગયો હોત, કાંઈક ભેહું સાર્યું હોત તો કેત કે અરે રે મારી ભગરનો સારનાર. કોક દી ઘોડીએ ચડ્યો હોત તો કેત કે અરે રે મારી રોજી ઘોડીનો અસવાર. પણ હે બેન મારે એમ કહેવાય કે અરે રે તારી વગરની કોથળીયું કોણ પીએ, તારી વગરના વરલી મટકાના આંકડા કોણ માંડશે? કંથા રણમે ન ચડ્યો ન દયો દાન દીન, આ નગરમાં વશો પણ જાણ્યો નહીં ઓલ્યા જમને કોણે કી. હે બેન કોઈ દી કોઈને દાન નથી.
આપણે લગ્ન ગીત ગાવાનું કહીએ ને તો જેના પાંત્રી પાંત્રી વૈયા ગયા બંધારણ હોય ને આપણામાં ડોળા કાઢે. એ બીજી વાત કરો, લગ્ન ને રહેવા ગયો. અમારે એક ડોક્ટર સાહેબ છે, સાહેબ કડક, બોલો કોઈને દવા નો આપે, ઘગલાવીને લાલા રૂપિયા લઈ લે, ઘગલાવીને રૂપિયા લે. જે હું થાય હું આવ્યો, એ કે સાહેબ આ ઘઉં વાળું ખાવ પેટમાં દુખે. હું કામ ઘઉં ખાવ છો? નહીં ઘઉં ખાવાના, બાજરો ખાવ, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ દોઢસો નીકળ, ઘઉં નહીં ખાવાના. બીજો આવે, શું થાય? એ કે સાહેબ બસમાં બેહું ને સક્કર સડે. હું કામ બસમાં બેહો છો? ચકડામાં ચડી જાઓ, ડમફરિયામાં ચડી જાઓ, છોટા હાથીમાં બેસી જાઓ, બાકી બસમાં નહીં, લાવ દોઢસો નીકળ. એક જણો રોજ ચિત્ર જોવે, આ ડોક્ટર ગજબ છે, કોઈને દવા આપે નહીં અને પૈસા ધમકાવી લે. આખી રાત મગજમાં આવ્યો, વાડીએ પાણી વાળતો થો ખજૂરીમાં, ખલેલા લથલુમ થેલા.
પાણી વાળતો હતો ડોક્ટરને બાવળનો બઠ્ઠો પાવડામાં નાખેલો, એ પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો. સવારમાં નવ વાગે હોસ્પિટલમાં પધાર્યા. આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે. ડોક્ટર કે આવો પધારો. આ પધાર્યા. શું થાય છે? એ કે સાહેબ ત્રણ દી ટાઈમ થાય, કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાવ દોઢસો. એક આવી જાઓ ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ડોક્ટર ભાનમાં આવે ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા.
એક જણો તો કૂતરાના કાન પકડીને ઉભેલો, કૂતરાના કાન પકડી. એમાં કોકે કીધું કાયલા શું કરો? એ કે આના કાન હલાવીએ ને તો રૂપિયા ખરે. એમ તો હું કાલે કે ઘણા લઈ ગયો તો આજ સુધી મેં કાન પકડ્યા તા તમે આવી ગયા, તો કાલ તો મેં લાભ લીધો તો આજ તમારે લેવો તમે લઈ ગયો. તા કે હા કોકના વારા આવવા ગયો. ઓલું લુખેશ રખડતું હતું એને પકડાવી દીધી. હા તો એ કાન પકડાવીને આખો વયો ગયો. પછી કે મૂકતો નહીં, તારું બાપ હડકાયું છે. હવે તો હવે તો ઠીક છે, અત્યારના છોકરા તો ભાગશાળીના પોપડા છે. આ આ બધાને જોઈએ ને તો રાજી થાય કે એને હું પુણ્ય કર્યા છે તો આ ટાઈમે પધાર્યા. મારા હા કેવા ભાગ્યાના. કેટલું ભણો? પાંચમું ભણે. અમે તમારી જવડા હતા પહેલું ભણતા. પૂછો પૂછો જો વડીલો બેઠા. ફાંસી જન્મ તારીખ ગોચી કવડા છે એ નક્કી નથી થતું. આ તો નિહાળે મોકલ્યા તે દી પાંચ વર્ષના. આ આવી રીતે અંદાજે તારીખ માર્યા, બાકી હરામ બરોબર. હજી આપણે પૂછીએ ને આપણે વડીલોને કે અમારો જન્મ કેદી હતા કે એ નાથાભાઈ ને પ્રેમજીભાઈ માં ભાગ હતો. હવે આપણે નાથાભાઈ ને પ્રેમાભાઈ ને બે ભેગા કરવાની, એને જેથી વાડી ભાગ હતો તેથી આપણે પ્રગટ્યા.
હમણાં શહેરમાં બાયું આવેલી ગામડામાં રોટલા શીખવા બહેનો, અને આપણા ગામડામાં એને કીધું બહેનો અમારે એકચ્યુઅલી રોટલા શીખવા છે. તો આપણી માએ કીધું મરો આ બધું એવું રહોડામાં. તો માસુજી જેવા સેન્ડલ બારા કાઢ્યા, આપી કાથરોટ કે આમાં લોટ મહળો, નાખો પાણી, નાખો મીઠું, નાખો લોટ, મહળો, પીંડો કરો, પછી ધીરે ધીરે ટ્રેક્ટરના પૈડા જેવું કરો. હવે આ બાયુએ ટ્રેક્ટર ટ્રેક્ટર નહોતા જોયા, તશુ ગામમાં લઈને કીધું કે આ ટ્રેક્ટર ના પૈડા લ્યો. પછી કીધું આમ પાણી વાળા હાથ કરતી જાવ, ધીમે ધીમે ટીપતું જાવ, તો ઓલી ટીપતું જાય ને બાપ ખરતું ગયું બધું. ત્રણ ટ્રાય કરી નોચ્યું. પછી આપણી માવુએ કાથરોટ લઈ લીધી, કીધું ધાબડિયા કરો. હવે ન આવડે. એમાં એક દીકરી શહેરની બોલી કે નહીં માં, અમારે ગમે એમ કરીને રોટલા શીખવાય તો શું કરવું પડે? ત્યારે સામેની જવાબ આપ્યો, એક ડોશીમાં બોલ્યા, બેટા તારે રોટલા શીખવા જ છે ને? કે હા. તારે કે કામ કરવું પડે. શું? તારે એકવાર મરવું પડે ને પછી અમારે ઘરે જન્મ લેવો પડે.
લાપસી પણ એવું છે. એક છોકરાને નિશાળમાં સાહેબે પૂછ્યું કે તારું નામ, તારા બાપુજીનું નામ અને તારા બાનું નામ, તારા મમ્મીનું નામ, ત્રણેય નામ બોલ. તો ઓલો કે કેશવજી. અરે તારું નહીં, તારું, તારા પપ્પાનું, તારા બાનું, મમ્મીનું. એ કે એમાં બધું આવી ગયું. કે શેમાં હતા? કેશવજી. એમાં બધું આવી ગયું. કે હા, તક જો કેશવજી નામ મારું. કે ઓકે, હવે આગળનો અક્ષર કે કાઢ નાખો. હું વધ્યું તક સૌજી, એ મારા બાપા. એ કે હવે તારા બા હતા કે એની આગળથી તે સ કાઢ નાખો. વાહ વજુ વજી તક એ બસ મારી માં.
આજ વાત વાતમાં ધાર્મિકતાની વાત આવે એટલે કોક એમ કે પુરાવો આપો, તમારા ભગવાન આવું કરતા હોય. ગાંડા, આ બે ટાટિયા ઉપર તું ડોટું મૂકછો, આનાથી બીજો મોટો પુરાવો હું હોવો જોવે ને એમાંલી સહેજ શ્વાસ વયો જાય તો કોથળા ઘોડે શરીર હેઠું પડી જાય. આનાથી બીજો પુરાવો શું જોવે?
એક જગ્યાએ મોરલો બોલ્યો, મોરલે ટહુકો કર્યો ને તો કોયલ જોઈ ગઈ. કોયલ સાંભળી ગઈ, જોઈ હું ગઈ, સાંભળી ગઈ. ઓહો, મારો મારો ટહુકો ને સામે ટહુકો મિચ થાય છે, મેચિંગ કરે કર્યું થાય છે. હમણાં નરેશભાઈને મેચિંગ થઈ ગયું છે હમણાં. એટલે એ જે બાજુથી અવાજ આવ્યો ને એ બાજુ કોયલબેન ગયા. એ કોયલબેન ગયા ને ત્યાં મોરલો તો ઉડીને વયો ગયો, ત્યાં ઘૂડ બેઠેલું. તે કોયલને શું થયું કે આજ બોલે છે ને, એટલે કોયલે પૂછ્યું કે હમણાં જે ટંકો થયો કે હું એ તમે બોલ્યા? ઘૂડ કે ગોઠવાઈ જતું હોય તો હા પાડીને વાંધો નહીં. એટલે નરેશભાઈ ઘૂડે એમ કીધું, એ ટંકો તમારો હતો, આમ કામ કર્યો, દાંત કાઢમાં તારો દીકરા ગોઠવાણો છે એમ. પછી બાપુ કર્યું શું કે તો પણ અત્યારે તો ટવકો કરો. એટલે ઘોડો ભાઈ ઈશારા જ કરે છે, બોલતો નથી. કે પણ બોલો તો ખરા. તો એક પગે લખ્યું ઘોડે, બાર વર્ષનું મૌન છેલ્લો ટવકો હતો. છેલ્લો ટવકો, બાર બાર વર્ષનું મૌન. કોયલ નથી ભલે ને બાર વર્ષે બોલશે, પણ ટવકો તો સારો જ હતો. પરણી લેવાય, લગ્ન થઈ ગયા, ચાર પાંચ છોકરા છે, ઘોડિયા ઘૂકુ ઘૂકુ ઘૂડ ને કોયલ ઘૂકુ. અને બાર વર્ષે ઓલો બોલ્યો ઘૂ ઘૂ. અરે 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 અરે, એમાં હૈડા હાલો ની આવ્યું જ નહીં સાહેબ, ઘૂઘુ આવ્યું સાહેબ. મારો કહેવાનો અર્થ એ છે કે જ્યાં મીઠું બોલાય, પ્રિય બોલો, જેટલું બોલો એટલું સારું બોલો, જેટલું બોલો એટલું સુરમાં બોલો. ઘરમાં જેટલું મીઠું બોલશો ને મજા આવશે. એક જગ્યાએ અમારે આની વાત ન કરતા, અમારે મોવાની અમારે એસટી ડેપો જુગાર રમતા હતા ત્રણ જણા. હણ પોલીસની ગાડી આવી ગઈ, વીહ રમતા હતા. જાહેરમાં રમો છો? ઓલા કે આમ ઉપર બોર્ડ જુઓ, તો એમાં લખ્યું હતું ખેલે ગુજરાત, જીતે ગુજરાત. કે તમારું બાપ ખેલ જગતનું છે, કે આ ખેલ જ છે, આ ખેલ જ છે. આખા બબે બબે બધાને સડાવતા હતા. ચાર જણા પોલીસ કે એ પેલા સડી ગયા. પોલીસે કીધું તમે કેમ દોડીને સડી ગયા? કે ઓલા ખરા ઉભા ઉભા જવું પડ્યું હતું સાહેબ. કોણ કોને છેતરે છે એ નક્કી નથી. નહીં, જેની ભેગા રહ્યો મિત્ર મિત્રો, હું એટલું કહું કા મિત્ર ન બનાવો પણ ભાઈ બંધે બનાવો તો એવો બનાવો અંત સુધી ભેગો રહે. નકર ન બેસું, કોણ બાપના હમ દઈશ? પણ કમસે કમ જેની ભેગા બેહો છો એની હારે બનાવટ ન કરો. બેન રોટલી કરતા જાય. શોખીન આઈ એમ હાવ નાના, અને જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં સિદ્ધરાજ આદા મને પ્રોગ્રામમાં લઈ જાય. પછી અમારે હારે એક બાલો ભાઈ, એ ભાઈ ગયા, એ બાલો એક ભાઈ, મને બાલાને હું જે ઓછું એટલે આમ બેહી છેલ્લે, પછી અમે અવળું ફરીને બેહી. બાલાને કઈ ખબર ન પડે ટેજ કઈ બાજુ છે. પછી સીધુભાઈ સાહેબ પૂછે સિદ્ધરાજભાઈ, હે બાલા કોણ ગાય? અંધારામાં આંગળ છે, ઓલો ગાય. પછી સિદ્ધરાજભાઈ બે ગોઠણ ફેરવી આમ ફેરવીને કે તારો બાપ આમ ટેજ છે. તારી ત્યાં બેઠ બેઠું કે મારે એમ કે ત્યાં રહોડું છે. આજે અમે હવે
અને કેવી મહેનત સાહેબ, આમ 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 ભલે રામદેવજી મહારાજ યોગા કરે પણ આવે અહીંયા લે નવ વાગે હો વાતું થાય, દસ મિનિટ વગર નહીં બજેગા. ના ના આવો ને.
હા, એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો બધી બાયું નખ ઘાંચ્યું છે બેઠી બેઠી. હું અહીંયા ભજન ગાઉં, મોજમાં રહેવું મતે યાર તાલમાં ચીંગ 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 નખની ઘમઘમાટી બોલા. મેં બેનો છે શું? એ મને કે ભાઈ અમે નખ ઘસીએ છીએ. હું પણ હું કામ? એ કે ભાઈ નખ ઘસીએ ને તો વાળ વધે ને કાળા થાય. હું કહું તો હાકો બીજું હું મારા બાપનું શું જાય. બધા બેનો આમ આમ નખ ઘસતા હતા, પછી એક બેન નખ નહોતા ઘસતા, એક બેન તો આમ બેઠા હતા.
એટલે મેં એને પૂછ્યું, મેં બેન તમે નખ કેમ નથી ઘસતા? એ કે ભાઈ મારે વધારે ઘસાઈ ગયા, મૂછું મળી ઉગવા. કરો લ્યો સાળો, આ નો ફાવે ધંધો ન કરાય યાર. ગજબ ગજબ છે, બહુ સારું છે બધું. મેં તમને કીધું એમ કે બહુ બહુ જે આમ તમે જોવાય વાત જાવ, ઓલા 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 બાબા આવે છે ને સ્વામીજી, એ તો આમ આમ આશીર્વાદ જ આપે, અને દુનિયા દુખી તો છે જ. ઈ જે દરબાર ભરે છે એ જે હોલમાં કે જે શહેરમાં પ્રોગ્રામ હોય ને એની પાંચ હજાર રૂપિયા ટિકિટ છે. કોઈને દુખી હોવ તો જાજો, એ દુઃખ મટાડે, પણ પાંચ હજાર ટિકિટ. પણ મને એક એમાં એ દેખાણું ઈ પછી દુખી હોય માણસો તે એક એકને પૂછે, અને એક બીજા એક આવે છે એ તો એમ કે તમારા ફાઇલ નંબર દો કા ક્યા હુઆ? એ કોડવડ હોય, ફાઇલ નંબર દો એટલે ઠીક હો જાયગા એમ કે. પણ આનું આનું તો છે ને હું જોતો હતો ટીવીમાં, તો એ આમ આમ આશીર્વાદ દેતા હોય. હું તો તમારે પેલા આશીર્વાદ લઉં છું આમ આમ કરી કરી, મારામાં જ નથી કોઈને દેવાનું તો આપણે વેલ્યુ છે જ નહીં આપણે, પણ તમારા આશીર્વાદ એ લઉં છું. મારા ગુરુના આશીર્વાદ તો છે જ, ભૂખા કાઢી નાખે. એ આમ આમ કરતા હોય ને પછી પૂછે, કોકને ઉભા કરે, બોલીએ કાં જાય? બે માઇક્રોફોન, બાબા એ જે વાલ બોલે ને એ તો ખરેખર, બાબા મેં કલકત્તા સે આઈ હું, પ્રોબ્લેમ ક્યા હૈ? પ્રોબ્લેમ મુझे जॉब नहीं मिल रही बाबा, मुझे जॉब नहीं मिल रही बाबा, मेरे ऊपर कृपा कीजिए બાબા.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.